સિંહ, ગધેડો અને શિયારે સહિયારો શિકાર કરવાનું નક્કી કર્યું. આખી રાતની રખડપટ્ટીને અંતે તેનો એક જાડો તગડો બકરો મારી લાવ્યા. સવાર પડ્યું એટલે સિંહે ગધેડાને કહ્યું, “ભાઈ, હવે તો તું જ આપણા શિકારના ભાગ પાડી દે તો શું ખોટું? ચાલ, હવે ઝટ કર, મને ખૂબ ભૂખ લાગી છે. ગધેડાએ તો પ્રમાણિકપણે શિકારના ત્રણ સરખા ભાગ કર્યા. કોઈને વધુએ નહીં અને કોઈને ઓછુંય નહીં. બકરાના સૌથી કોમળ માંસનો ભાગ હતો તે પણ ત્રણેયને સરખે ભાગે આવે તેની બરાબર તકેદારી રાખી હતી. સિંહે જ્યારે ગધેડાએ પાડેલા ભાગ જોયા ત્યારે એના ગુસ્સાનો પાર ન રહ્યો. એ તો આવા ભાગ પાડનાર ગધેડા ઉપર ખૂબ જ છંછેડાઈ ગયો. ગધેડો સામી દલીલ કરવા ગયો. એટલે તો ગર્જના કરીને સિંહ એના પર તૂટી પડ્યો અને જોતજોતામાં એણે હણી નાખ્યો. પછી પોતાના બીજા ભાગીદાર શિયાર ભણી ફરીને સિંહે કહ્યું, “ભાઈ, આ ગધેડા જેવા મૂર્ખ પ્રાણીના ભેગો સહિયારો ધંધો કર્યો તે જ આપણે ભૂલ નથી કરી? તું પ્રાણીઓમાં ચતુર ગણાય છે. ચાલ, તું ફરીથી શિકારના ભાગ પાડ જોઉં. એટલી વારમાં હું જંગલમાં લટાર મારીને આવું છું. સિંહની આજ્ઞા માથે ચડાવી શિયારે ભાગ પાડવા માંડ્યા. કુમળા માંસને એણે એક બાજુ મૂકવા માંડ્યું અને હાડકાં, આંતરડાં, ચામડી વગેરે ખાવા માટે નકામા ભાગને એણે બીજી બાજુ મૂકવા માંડ્યા. એવા બે ભાગ પાડી શિયાળ સિંહની રાહ જોવા લાગ્યું. સિંહ આવ્યો એટલે કોમળ માંસનો ભાગ એને સુપ્રત કરતાં શિયાળ બોલ્યું, “મહારાજ, આ કોમળ કોમળ માંસ આપને માફક આવશે. આપ તો રાજા મહારાજા રહ્યા. જેવું તેવું ભાણું આપને ન ચાલે. બાકી અમારે ગરીબગુરબાને તો હાડકાં ચાટવાના મળ્યા તોય ઘણું. સિંહ શિયાળ પર અત્યંત પ્રસન્ન થયો અને બોલ્યો, “બધા પશુઓમાં તારી ચતુરાઈ વખણાય છે તેનું કારણ આજે મને જોવા મળ્યું. કેવા બુદ્ધિપૂર્વક તેં ભાગ પાડ્યા છે. સાચે જ તેં કંઈ સારા ગુરુ પાસેથી વિદ્યા લીધી લાગે છે. પછી કોમળ કોમળ માંસ આરોગતા આરોગતા સિંહે આગળ ચલાવ્યું, “અલા શિયાળ, તારા ગુરુ કોણ હતા એનું નામ તો તેં કહ્યું નહીં? શિયારે હળવે રહીને કહ્યું, “મહારાજ, મારા ગુરુની તો શું વાત કરું? મારો ગુરુ તો મારી સામે જ અનંત નિંદ્રામાં સૂતેલો આ અભાગી ગધેડો જ છે. બરિયાના બે ભાગ.